Chhotaudepur જિલ્લામાં સિંચાઈ વિભાગના તળાવોમાં ખેડૂતોને સિંચાઈના પાણી મળતા નથી. ભાભર તળાવ છલોછલ ભરેલું છે, પરંતુ તેનો લાભ વર્ષોથી ખેડૂતોને મળતો નથી. તળાવ ઉપર માટીકામ તેમજ રેલિંગ તેમજ પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે, તેમાં પણ હલકી કક્ષાની કામગીરી કરવામાં આવી છે. આદિવાસી વસ્તી ધરાવતા બે ગામોમાં કેનાલો છે, પરંતુ પાણી પહોંચતું નથી. ખેડૂતો સૂકા રહ્યા અને અધિકારીઓ લીલા થઈ ગયા છે. કદવાલ અને નવાપુરા ગામમાં કેનાલો આવેલી છે, જેમાં કદવાલ ગામમાં પાણી છોડે છે તો ઠેર ઠેર લીકેજ છે, જ્યારે નવાપુરામાં પાણી જ નથી પહોંચતું. સિંચાઈ માટે બીજી કોઈ સુવિધા નથી. તળાવ રિનોવેશન માટે ફાળવવામાં આવેલી 2 કરોડની ગ્રાન્ટની કામગીરીમાં કુવા રિપેરિંગ, તળાવની સફાઈની કામગીરી તેમજ રસ્તાની કામગીરી અને તળાવના પાળા બાંધવાની કામગીરી કરવાની હતી, પરંતુ તળાવના પાળા ઉપર ફક્ત માટી નાખીને જેસીબી ફેરવી દેવામાં આવ્યું છે. નિયમ મુજબ કામગીરી ના થતાં ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આદિવાસી વિસ્તારમાં ખેડૂતોને સિંચાઈનું પાણી મળે તે માટે સરકારે 2 કરોડની ગ્રાન્ટ ફાળવી તેનો ખર્ચ પાડી દેવામાં આવ્યો છે, પરંતુ તેનો લાભ ખેડૂતોને સિંચાઈના પાણીનો લાભ મળ્યો નથી. જ્યારે ખેતરો સૂકા રહેતા ખેડૂતો સૂકા રહ્યા છે, પરંતુ તળાવની કામગીરી કરનાર અધિકારીઓ કામગીરીનો ખર્ચ બતાવીને લીલા થઈ ગયા છે. જિલ્લા વિકાસ અધિકારી અને સિંચાઈ મંત્રી આવા કામોની તપાસ કરાવે તે જરૂરી બન્યું છે. હાલ તો સરકારે ફાળવેલ નાણાંનો ખર્ચ પ્રજાના હિતની કામગીરી થઈ નથી તેવો ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે.
રાઠવા રમણભાઈ પારસિંગભાઈ, મને મારું રહેવાસી ભાભર ગામ, કદવા ગ્રામ પંચાયત નજીક આવેલ ભાભર સિંચાઈ તલાવ, એમાં કામગીરી થયેલ છે. આ વર્ષે, ચાલુ વર્ષે એમ માટીનું કામ, ડ્રેસિંગ કામ થયેલ છે અને કૂવાનું કામ અને પાઇપોનું કામ રિપેર રેનોવેશન કામ થયેલ છે. મતલબ પણ સત્તાવાર કેટલા લાખનું, કેટલા કરોડનું માહિતી નહીં, પણ કરોડ ઉપરનો પૈસા ખર્ચાય એવું લાગે છે. અને છતાં ડેમમાં તો પાણી કમ્પ્લીટ છે, પણ કેનાલો સુધી પાણી કેનાલ નથી, એટલે ખેતર સુધી પાણી પહોંચતું નથી. અને કોઈ અધિકારી કે કોઈ પગી આ ડેમને સાફ સંભાળ લેવાવાળો કોઈ પણ માણસ છે નહીં. એટલે ખરેખર તો અમારા અહીંયા સ્થાનિક જ પગી હોવો જોઈએ અને કોન્ટ્રાક્ટરોને બહારના કોન્ટ્રાક્ટરોને સોંપી દે અને કામ એમને મન ફાવે એવું હલકી કક્ષામાં મટીરિયલ વાપરી અને કામ પતાવીને જતા રહે. એટલે સ્થાનિક લોકોનો ખરેખર સરપંચ કે કોઈ બી ગામના આગેવાનો અહીંયા આવી અને કામની રેખ રાખવી જોઈએ, કારણ કે અમે તો સામાન્ય નાના ખેડૂત કહેવાય, એટલે અમારે તો પાણી ખેતરો ડેમને ભરોસે ખેતી કરેલી હોય પણ પાણી નથી પહોંચતું. અત્યારે તમે જોઈ શકો છો કોઈ બી ખેતરમાં પાણી, કોઈ એક પણ ખેતરમાં પાણી ડેમનું નહીં જતું. આ કોતરમાં છોડી દે પાણી મન ફાવે એમ અને પાણી વેરફાતું હોય છે. એટલે ખરેખર અમારી કેનાલ રિપેર થવું જોઈએ તો જ આ કોન્ટ્રાક્ટરને પૂરું બિલ આલવું જોઈએ. કે કેનાલ ભલે આ કોન્ટ્રાક્ટર કે બીજો હોય પણ કેનાલ રિપેર થવું જોઈએ. કામગીરી તો અત્યારે તમે જોઈ શકો છો માટી જ છે ઉપર નાખેલી છે, એમાં આરસીસી કંઈ થયેલું નથી. હવે કેટલા એસ્ટિમેટ શું છે કામ એ ચોક્કસ સત્તાવાર માહિતી નથી, પણ કામ તો હલકી કક્ષા કહેવાય.
અમારે લાખોનો ખર્ચો કર્યો અને ખેતરોમાં પાણી નથી પડતું. કેનાલ રિપેર થઈ જાય તો અમારે સારું. કેનાલ લીક છે એટલે.
એટલે કઈ જતું રહે પાણી?
પાણી ગટરમાં જતું રહે. કેનાલ રિપેર થઈ જાય તો અમારે પાણી સારું ચાલે.
તો તેનાથી શું ફાયદો થાય તમને?
કેનાલ રિપેર કરી દે એટલે અમારે ફાયદો થઈ જાય, ખેતી સારી થાય, બધી વાતે સારું થઈ જાય, ખેતી પાણી બધાને સારું મળે.
ખેતી થાય. ડેમ ભાભર સંચય તલાવ, એ તલાવમાં લગભગ વર્ષથી કામ કરે છે, પણ કે ખરેખર કિનારો જે હતી એ પરિસ્થિતિમાં જ છે એમ, કેમ કે નેરો હજુ બિલકુલ થયેલ નથી, એટલે જોતું પાણી મળતું નથી.
હા.
ખેડૂતોને લીજવા માંગે છે. મેં ખરેખર કિનારે સારી નથી, એટલે પછી ખરેખર પાણી મળતું નથી જોતું હતું.
કાકા, એવું કહે છે કે કોન્ટ્રાક્ટર ખેતરો સુધી પાઇપલાઇન નાખી, તો કઈ કઈ પાઇપલાઇન નાખી, કેનાલની શું પરિસ્થિતિ છે?
ના, અત્યારે એવું કંઈ હજુ થયું નહીં, પાઇપલાઇન નાખી નહીં અને અત્યારે હજુ કોઈ એવું થયેલ નહીં. લીકેજ તો આ બધું પાણી આ ઢોળેલું જ છે ને બધું, આ
એટલે ખેતરોમાં પાણી પહોંચતું નહીં, તો શું નુકસાન થાય તમને?
પહોંચતું નથી. અમારે કિનાર કમ્પ્લીટ થવું જોઈએ અને ખેડૂતોને જોતું પાણી મળવું જોઈએ તો પાક ખરેખર મળે બધાને એમ. ના, હજુ ખેતરે ખેતરે નહીં પહોંચ્યું. હવે તો અત્યારે કંઈક આ ચાલે છે.
Reporter Rehan Patel, Chhotaudepur, GTV news.